Federation of Gujarat ઇન્ડસ્ટ્રીઝે બજેટ 2025ને 10માંથી 8નું રેટિંગ આપ્યું છે. દેશના નાણામંત્રી નિર્મલા સીતારામને આજે સંસદમાં સતત આઠમી વખત બજેટ રજૂ કર્યું હતું, જેમાં તેમણે એમએસએમઈ, રમકડા ઉદ્યોગ સહિત સ્ટાર્ટઅપ માટે મહત્વની જાહેરાતો કરી છે. આ સાથે જ આ બજેટને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ માટેનું બજેટ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મધ્ય ગુજરાતના ઔદ્યોગિક સંગઠન ફેડરેશન ઓફ gujarat ઇન્ડસ્ટ્રીઝે આ બજેટને 10માંથી 8નું રેટિંગ આપ્યું છે, જેમાં એફજીઆઈના પ્રેસિડેન્ટ તારક પટેલે આ બજેટ આવનારા 10 વર્ષનો રોડમેપ હોવાનું જણાવ્યું હતું. બજેટમાં જે જાહેરાતો થઈ છે તેના કારણે નાના, મોટા અને મધ્ય ઉદ્યોગોને ફાયદો થશે. બજેટમાં આવા ઉદ્યોગો માટે ક્રેડિટ લિમિટ વધારવામાં આવી છે, જેને લઈને મધ્ય ગુજરાતના 36,000 કરતાં વધારે એમએસએમઈને આ જાહેરાતોથી સીધો લાભ થશે. જ્યારે ક્રિટિકલ ડે કેર મેડિકલ સેન્ટરની જાહેરાત ગરીબ અને મધ્યમ વર્ગ માટે આશીર્વાદરૂપ છે. સાથે જ ઇન્ડિયાને સુપર પાવર તરફ લઈ જતું આ બજેટ હોવાનું તેમણે ઉમેર્યું હતું.
મેં અપેક્ષાઓ લો રાખેલી, એટલે અપેક્ષાથી કદાચ ઘણું સારું મળ્યું છે. પણ આપણે હું બિફોર I start હું એક વાત કરું કે મેં છે ને ગઈકાલે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ વાંચેલી કે બજેટ નંબર્સનું નથી, બજેટ એક રોડમેપ છે, એક દિશા છે. ને I think આ બજેટ એ જ કહે છે કે આવતા 5 વર્ષ કે 10 વર્ષ આ દેશ ક્યાં જશે. આજના બજેટનું કી જે મારા ટેક અવેઝ હતા, જે મને લાગે છે from industry point of view, કે એક એમએસએમઈના જે ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવરની લિમિટ્સ ઇન્ક્રીઝ કરાઈ છે, which is quite good. એટલે ઘણી વધારે કંપનીઝ હવે એમએસએમઈના ગેમ્બિટમાં આવશે અને જે એમએસએમઈના બેનિફિટ્સ મળશે તો કંપનીના ગ્રોથ માટે હેલ્પફુલ થશે. માઇક્રોનું ટર્નઓવર 5થી 10 કરોડ કરાયું છે, સ્મોલનું 50થી 100 કરોડ અને મીડિયમનું 250થી 500 કરોડ. એટલે ઘણી કંપનીઝ આમાં હવે જે લિમિટની બહાર હતી એ હવે એમએસએમઈના લિમિટમાં આવી શકશે. બીજું એક બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે india પોસ્ટ, જેને કીધું કે એક logistics company, large logistics company બનાવવાની વાત થઈ છે, જે ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે, because logistics in this country is a challenge આજે. અને we have a infrastructure of India Post which we are not, આપણે વાપરતા નથી, કારણ કે પોસ્ટ હવે રિડન્ડન્ટ થઈ ગયું છે. તો હવે એને જો આપણે ગવર્મેન્ટે જે રીતનું પ્લાન કર્યું છે કે એને લોજિસ્ટિક્સ કંપનીમાં ટ્રાન્સફોર્મ કરશે, તો I think એ ઘણું સારું રહેશે, ઇન્ડસ્ટ્રીને બી ઘણું હેલ્પ થશે અને ઓવરઓલ એ જે ડિપાર્ટમેન્ટ છે એનો બી ગ્રોથ થશે, which I would think કે આટલા વર્ષથી કદાચ નહીં થતો હોય.
ઓવરઓલ હું આપને કહી શકું કે આ એક બજેટ એ સર્વને આવરી લેતું, એટલે ઇન્ક્લુઝિવ ગ્રોથવાળું બજેટ છે. જે કરવેરામાં જે છૂટછાટ આપી છે એને ધ્યાનમાં લઈને એવું કહી શકું કે કન્ઝમ્પશન, ઓવરઓલ કન્ઝમ્પશન વધશે, કારણ કે લોકોની સેવિંગ્સ વધશે. સેવિંગ વધશે એટલે બધી જગ્યાએ એનો ખર્ચો એ લોકો કરવા જશે, એટલે ઓવરઓલ કન્ઝમ્પશન વધશે, એટલે આપણે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથને બેનિફિટ થશે. અને જે બીજે બધા કસ્ટમ્સમાં ને બીજી બધી ઇન્ડસ્ટ્રીના જે જાહેરાતમાં કરવામાં આવી છે બેનિફિટ્સના, એને જોતાં કોમ્પિટિટિવનેસ વધશે as far as the exports are concerned. તો મારી દ્રષ્ટિએ એક સુંદર આવકારદાયક બજેટ કહેવાય કે જેને 7.5થી 8, 10માંથી 7.5થી 8 જેવા માર્ક્સ આપણે આપી શકીએ. હવે આપ સૌને એ જાણવાનો સૌથી પહેલાં રસ હશે કે સામાન્ય વ્યક્તિને, સામાન્ય માણસને આ બજેટમાં શું ફાયદો? તો એમાંના જે અમુક પ્રોવિઝન્સ જે છે, એમાં એક મેડિકલને લગતા ખૂબ સુંદર ડિક્લેરેશન કરવામાં આવેલા છે કે જે ક્રિટિકલ કહેવાય એવી જે ડ્રગ્સ છે જે ઇન્ડિયામાં બનતી નથી, એવી 30 દવાઓ કે જે ઇમ્પોર્ટ કરવામાં આવે છે અને કમ્પ્લીટલી ઇમ્પોર્ટ ડ્યુટીમાંથી એક્ઝેમ્પશન આપવામાં આવી છે. એમાં મોટાભાગની કેન્સર રિલેટેડ દવાઓ જે છે, એટલે સામાન્ય વ્યક્તિને આવી ખર્ચાળ સારવારમાં ખૂબ જ રાહત હશે. ઓફકોર્સ, હવે આયુષ્માન ભારતને બધી સ્કીમ આવી ગયેલી છે, પણ છતાં પણ એ દવાઓ જે ઇમ્પોર્ટેડ દવાઓ છે ઘણી મોંઘી હોવાના કારણે સામાન્ય વ્યક્તિને ઘણો બધો ફાયદો ચોક્કસ થાય એવું લાગી રહેલું છે કે જૂની ટેક્સ રિઝાઇમમાં તમારે બેનિફિટ્સને એક્ઝમ્પશન લેવા હોય તો જૂની ટેક્સ રિઝાઇમમાં તમારે ઇન્કમ ટેક્સમાં રિટર્ન ભરવાનો છે. નવામાં પ્રમાણે એ લોકોએ જે જાહેરાત કરી છે 12 લાખ રૂપિયા સુધી ઇન્કમ ટેક્સ નહીં, તો એ ખૂબ જ આવકારદાયક પગલું છે. આના કારણે સામાન્ય માણસોને રિટર્ન ભરવા સુધી જવું નહીં પડે, પ્લસ જે સેવિંગ થશે એનું કન્ઝમ્પશન એ બધા જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલના ગ્રોથને જે બેનિફિટ થશે, ઓવરઓલ ઇકોનોમીમાં ફાયદો થશે. તો મારી દ્રષ્ટિએ આ એક બધા વર્ગને આવરી લેતું, ઇન્ડસ્ટ્રીને આવરી લેતું, ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીને ઇન્ટેક્ટ રાખતું અને ભવિષ્યને એક સારા પગલાં તરફ જઈ વધતું એક બજેટ છે. 5 ટ્રિલિયન ઇકોનોમી મોદી સાહેબનું ડ્રીમ છે, એમના ધાર્યા કરતાં બહુ વહેલું નજીક આવી શકે એવી પૂરેપૂરી શક્યતા લાગે છે, એવું મારું માનવું છે. પણ ખાલી આમાં એક જ ક્રિટિકલ વસ્તુ અત્યારે દેખાઈ રહી છે કે ટ્રમ્પ જે અમેરિકામાં નવી સત્તામાં આવેલા છે, એ ટ્રમ્પની જે સત્તા પ્રમાણે એની જે નવા જે કયા પ્રોવિઝન્સ કરી રહ્યા છે. સપોઝ એમણે જાહેર કર્યું છે બ્રિક્સ કન્ટ્રીમાં જે ડોલર સિવાયનું જે જાહેરાત કરશે ને, તો એ લોકો ઇન્ડિયામાં વધારે ટેરિફ કરશે, એટલે ઇન્ડિયાનું અત્યારે જે એક્સપોર્ટ છે યુએસએમાં એને ઇમ્પેક્ટ થવાની એક પૂરેપૂરી શક્યતા રહેલી છે. એ જોવા કેવી કેવી રીતનું એમ એના વર્તારો શું કહે છે, નવા એનાઉન્સમેન્ટ શું કહે છે, આ એક થોડું ક્રિટિકલ વસ્તુ છે, એ આવનાર દિવસો જ આપણને જણાવશે.
બધા સેક્ટરને કવર કર્યું છે. સેલરી હોય, એગ્રીકલ્ચર હોય, બિઝનેસ હોય, સ્મોલ સ્કેલ હોય, બધાને કવર કર્યું છે. સ્મોલ સ્કેલમાં જોવા લાયક તો ક્રેડિટ ગેરંટી સ્કીમ વધાર્યું છે, લિમિટ વધાર્યું છે. સેલરીમાં થોડી કન્ફ્યુઝન છે, કારણ કે લિમિટ કર્યું છે 12 લાખ રૂપિયા, પછી ઇન્કમ ટેક્સનો રેટ જે સ્લેબ આવ્યો છે એ કન્ફ્યુઝ છે. એ કદાચ આપણને ડિટેલ્સ મળશે, કાલ પેપરમાં આવશે, નહીં તો પછી બજેટનું પૂરી ડિટેલ્સ આવશે, ખબર પડશે. અને સ્મોલ સ્કેલ સેક્ટરમાં પણ રિયલી સારું ડેવલપમેન્ટ થાય એવું છે, કારણ કે સ્મોલ સ્કેલનું જે લિમિટ છે એ પણ વધાર્યું છે એમએસએમઈમાં. રિયલી આ બજેટ એક બેલેન્સ બજેટ છે અને ગ્રોથ ઓરિએન્ટેડ બજેટ છે.
લોકો માટે નિરાશાજનક.
લોકો માટે બહુ સારા બજેટ છે, કારણ કે હજુ લિમિટ વધ્યું છે, એમાં એક્સપેન્સીસ વધવાનું છે, કારણ કે ખર્ચો, તમારે પૈસા વધારે મળે તો વધારે ખર્ચો કરશો, તો પણ સારું બજેટ છે.
So personally, what I see that tax regime, the tax benefit that is being given, जो हमको रिलीफ मिला है एक इनकम टैक्स को लेकर, तो I think वो कॉमन पीपल को और मिडिल क्लास जो बच्चे हैं, जो 12 लाख की सैलरी पर है या कुछ के लिए स्लैब आया है जो 25 लाख की सैलरी पर है, तो उनके लिए काफ़ी अच्छा एक रिबेट है। So I think personally I feel काफ़ी अच्छा इम्प्रूवमेंट लेकर आए हैं वो। Other than that I see उन्होंने ओवरऑल होलिस्टिक डेवलपमेंट दिखाया है, जैसे टूरिज्म को बूस्ट करने की बात की है। सो अपने gujarat में ही बहुत सारे प्लेसेस हैं जिसमें अगर टूरिज्म बूस्ट होता है तो कहीं ना कहीं इकॉनमी भी बूस्ट होती है। एजुकेशन की बात करें तो उन्होंने एजुकेशन के ऊपर, हेल्थ के ऊपर काफ़ी प्लान्स दिखाए हैं, वेर इन we can see कि एजुकेशन को लेकर उन्होंने ऐसा बताया है कि डे केयर सेंटर है वो हेल्थ के लिए रख सकते हैं। सिमिलरली एजुकेशन के लिए उन्होंने 10K seats का प्राविधान निकाला है, जिसमें बताया उसको ऐड करेंगे तो मेडिकल कॉलेजेस और 10,000 सीट्स रिजर्व हो सकती हैं मेडिकल कॉलेजेस में और हॉस्पिटल्स में। ऑल्सो जो हम आगे भी देख रहे हैं कि day care centre for cancer patient, जो एक सेपरेट उन्होंने विंग निकाला है जिसमें कैंसर पेशेंट्स को एक इंडिविजुअल अटेंशन मिलेगा, जिसके थ्रू उनको एक सेपरेट अटेंशन के थ्रू उनका ट्रीटमेंट किया जा सकता है। So I think holistic development हो रहा है, हर एरिया में देखा जा रहा है, चाहे वो पुअर के लिए हो, फार्मर के लिए हो, विमेन के लिए हो, यूथ के लिए हो। सो ओवरऑल स्टिल और बेटर हो सकता है, बट I think थोड़ा वो ग्रेजुअल इम्प्रूवमेंट और डेवलपमेंट करना चाहते हैं। So we have hope in future कि और कुछ और बदलाव आए, but personally I am happy with this income tax exemption that has been provided up to 12 lakh.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.